સરકાર અત્યારે હાલ મગફળીની ટેકાના ભાવે ખરીદી કરી રહી છે. આપણે જોયું હતું થોડા સમય અગાઉ Visavadar માંથી એક ઘટના સામે આવી હતી કે જેમાં એક મગફળીના ખરીદી કેન્દ્ર ઉપર ખેડૂતોના પાસેથી પૈસા લેવામાં આવ્યા હતા. ત્યારે ફરી એક વખત આવી જ ઘટના સામે આવી છે. આમ આદમી પાર્ટીના નેતાઓ અને ખેડૂતો છે એ લોકો જે કેન્દ્ર છે ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં મજૂરો અને જે વેપારીઓ છે એ લોકોની ખુલ્લી દાદાગીરીનો એક વીડિયો સામે આવ્યો છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar ના ધારાસભ્ય Gopal Italia એ થોડા સમય અગાઉ એક પોલીસ ઇન્સ્પેક્ટરને પત્ર લખ્યો હતો કે મગફળીના કેન્દ્રની અંદર ખેડૂતોની સાથે જે દાદાગીરી થઈ રહી છે તે હવે બંધ થવી જોઈએ. ખેડૂતોની સાથે કડદો કરવામાં આવી રહ્યો છે કે પહેલા મગફળીનું તોલમાપ કરવામાં આવે અને એ બાદ એ જ મગફળીને રિજેક્ટ કરવામાં આવે છે. તેની સાથે કેમ જે વેપારીઓ અને મજૂરો છે એ લોકો પૈસા લઈ રહ્યા છે તેવા દરેક સવાલો છે એ પણ પૂછવામાં આવ્યા હતા અને કહેવામાં આવ્યું હતું કે હવે આની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. એ બાદ ફરી એક વખત Visavadar થી એવા જ કંઈક સમાચાર સામે આવ્યા છે. મગફળીની ખરીદીમાં ખેડૂતો પાસેથી પૈસા લેતી હોવાની ઘટના સામે આવી છે. Visavadar ના મગફળી કેન્દ્ર નંબર ત્રણમાં આ ઘટના બની છે. શ્રમિકે પૈસા લીધા ત્યારબાદ ખેડૂતોએ હોબાળો કરતા પૈસા પરત આપવા પડ્યા હતા અને આ સમગ્ર મામલે આમ આદમી પાર્ટીના નેતા છે એ પણ ત્યાં પહોંચ્યા હતા. ખેડૂતો દ્વારા પણ રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સૌથી પહેલા તો એ વાયરલ વિડીયો ઉપર નજર કરીએ.
કે તમને હું વાંધો?
હમ કોણે લીધા? આણે? હમ
અને પાછો પૈસા લે છે ને મારો વીડિયો બનાવે, હોશિયાર તો જોવો.
હા, ક્યાં પૈસા કોણે લીધા? કેટલા લીધા?
તેરસો રૂપિયા.
ક્યાં પૈસા? ક્યાં ક્યાં પૈસા? કાઢ બહાર, પૈસા બહાર કાઢ. મેલ નીચે મેલ. હરેશભાઈ ફોન કર.
હા,
કેન્સલ કરાવે, ભરાવાના પાંચસો લે.
પાંચસો દેવા પડ્યા.
અરે મારો ને પણ એને તમે એરા ખેડૂત છે, ખરપિયા લેવાનું મેં તમને કીધું, ખરપિયા લઈ લ્યો તમે, પૈસા છે ના દ્યો છો, કઈ મફતના પૈસા થાય છે?
કાલથી તો
હવે તમે જલ્દી ભરી લ્યો.
અરે માનસિંહભાઈને ફોન કરો, માનસિંહભાઈ ફટાફટ અહીંયા બોલાવો.
ભરી લઈ પરબારો.
આટલા બધા ખેડૂતો હેરાન થાય છે, રોજ રોજ અમારે આવવાનું.
હરેશભાઈ, પૈસાનો વીડિયો બનાવું છું, બનાવ્યો, પાછો દાદાગીરી કરવા આવે છે કે કેમ બનાવ્યો, કોણ છે, મને એવું મને પૂછે છે.
હું વાંધો?
કોણે કોણે દાદાગીરી કરી? કોણે પાડી દો એને. કોણે દાદાગીરી કરી? ખેડૂતો અમે તમે બાહ્યું ચડાવો થાવ વૈયાવો. હાલો, કેટલા છો હવે?
હાવ હરામના પૈસા ખાવા.
આ ખેડૂત બોલતા નથી એટલે તમે એને એને કાયમ કાયમ પૈસા
આમાં ક્યાં નથી હમાય? આમાં આવો તો આમાં ક્યાં નથી હમાય?
એમને.
હરેશભાઈ, આમાં આના પૈસા લેવા જોવો જ ખરા વીસ આટલા.
મૂડી રહેશે, આના પૈસા લેવા. કોની કોની કંપની પૈસા માંગ્યા ભાઈ અહીંયા?
આના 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 એને આમાં આમાં એને પૈસા લેવા.
આ જોખેલી પડીને પૈસા માંગો છો તમે અહીંયા?
માથે ઉભા ઉભા જોવે છે, પૈસા દેવડાવે. માથે ઉભા ઉભા જોવે ને પૈસા દેવડાવે.
માનસિંહભાઈ, બે ફાર્મ પૈસા લૂંટાય છે ખેડૂત યાર, આવું તોડવા. અરે પાડી જ દેવા છે, હું ધોકા લઈને જ આવ્યો છું માનસિંહભાઈ, મારવાના જ છે આજ.
બરાબર. મન પણ એમ તમારા માણસો માથે ઉભા છે ને જોવે છે ને છતાં
તમ તમારા માણસો માથે ઉભા ઉભા જોઈને ખેડૂતો પૈસા દે છે ને અમે નોટુના નંબર લખીને આજ તો દીધા, બસો ની સો ની નોટુના વિડીયો બન્યા પૈસાના. અને અડધું ટ્રેક્ટર જોખી અને રિજેક્ટ, અડધું ટ્રેક્ટર જોખીને રિજેક્ટ. હું બાપુજીની પેઢી છે આ લોકોને, તમે આટલા સારા માણસો ને યાર, તમારી આબરૂની આ બધાએ.
મન પણ એમ મારા માથે
હાલો ભાઈ માનસિંહ.
જે રીતે આ સમગ્ર વિડીયો સામે આવ્યો છે એના ઉપરથી એવું પણ લાગી રહ્યું છે કે Visavadar માં ખેડૂતોની સાથે કડદો કરવામાં આવી રહ્યો છે. સાફ રીતે જોઈ શકાય છે કે એક વ્યક્તિ એક મજૂર પાસે જાય છે અને એના ખિસ્સામાંથી જે પૈસા નીકળે છે ને એવું કહેવામાં આવી રહ્યું છે કે આ પૈસા છે તે ખેડૂતો પાસેથી લીધેલા પૈસા છે. મગફળીને લઈને કેમ પૈસા લેવામાં આવી રહ્યા છે એવા પણ સવાલ ઊભા થઈ રહ્યા છે.
Gopal Italia વિશેની વાત કરવામાં આવે તો ખાસ કરીને એમણે એવું પણ કહ્યું હતું કે સોની ગોડાઉન ખાતે ચાલી રહેલ ખરીદીમાં છેલ્લા એક અઠવાડિયાથી નાનુ લાખાણી અને તેના માણસો દ્વારા ખેડૂતોની સાથે દાદાગીરી કરવામાં આવી રહી છે એવી પણ વાત કરી હતી. ખેડૂતોને ડરાવી ધમકાવી તેમજ ખેડૂતોની મગફળી ખોટી રીતે રિજેક્ટ કરવાની ધમકી આપીને પૈસા પડાવવાનું કામ કરી રહી છે એવી પણ વાત Gopal Italia દ્વારા કરવામાં આવી હતી. આ ખરીદી કેન્દ્ર ઉપર પહોંચીને જે માણસો છે એ લોકો દ્વારા ઉગ્ર બોલાચાલી કરવામાં આવી રહી છે, ખેડૂતોને ગાળો બોલવામાં આવી રહી છે અને એના જ કારણે અત્યારે હાલ ખેડૂતોમાં ભયનો માહોલ ફેલાયો છે. પરંતુ આ દરેક લોકો ઉપર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે એવો એક પત્ર છે તે Gopal Italia દ્વારા લખવામાં આવ્યો હતો. એ બાદ આજે ફરી એક વખત આવી જ કંઈક ઘટના સામે આવી છે કે ખેડૂતો છે એ લોકો પોતાની મગફળી લઈને ત્યાં પહોંચે છે ત્યારે જે વેપારી અને મજૂરો હોય છે એ લોકો દ્વારા ખોટી રીતે પૈસા પડાવવામાં આવે છે અને એવું પણ કહેવામાં આવે છે ખેડૂતોને કે તમારી મગફળીમાં કોઈક ફોલ્ટ હોવાને કારણે તેને રિજેક્ટ કરવામાં આવી રહી છે. જોકે હવે જોવાનું રહેશે કે જે રીતે અત્યારે હાલ ખેડૂતોની અંદર રોષ જોવા મળી રહ્યો છે, તે લોકો દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે તે લોકોની સાથે કડદો થઈ રહ્યો છે, તો પછી કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.